હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ ને ખંભે નાખી લીધું વાવણિયું. એટલે આપણે વરસાદ પેલાનું નીંદવાનું અધૂરું હતું, હવે નીંદવાની તો આજ હરખી વરાપ થઈ એવું લાગે છે, એટલે હવે આજ આપણે નીંદવાનું ચાલુ કરી દેવાનું છે.
વરાપની તું વાત જ ગીરમાં. આજ તો શિયાળું પવન વરી ગયો. અત્યારમાં આવ્યા તમને મજા નથી આવતી, કારણ કે વાતાવરણ હે ને એકદમ ચોખ્ખું અને શિયાળું પવન વરી ગયો હે.
મજા જ આવે, પવન સારો છે. હમ
પડી જાય કે આ કંઈક વાતાવરણમાં થોડોક ફેર આવ્યો છે એવો, કારણ કે અત્યારમાં નકર હે ને સાડા સાત વાગ્યા પવન ન હોય, અને અત્યારમાં જો આમ પવન કેવો હે.
હમ હમ નકર વાતાવરણ પેક હોય અત્યારમાં, ગરમી હોય, ગરમી નથી.
હમ હા, અને આપણે હે ને ત્રણ પંપ રહી ગયા હે, કારણ કે બપોર પછી એક પંપ ખોટવાનો, એટલે પંપ ત્રણ રહી ગયા,
એમાં એવું છે કે પોપ આપણે રિપેરિંગમાં દીધો હતો ને, તો ત્યાં રિપેરિંગ વાળા કે કઈ વાંધો નથી, અને અહીંયા આવીને વાંધો હતો.
વાંધો નથી.
બાબો દેવાંશી પપ્પા ચાર પાંચ પપ સાઈટા તા પાછો હતો ઈ ને, એટલે પાછો કંડોળા ધક્કો થાય.
હા, બંધ થઈ ગયું.
અને પપ તો આપણે બે છે, પણ એક તો ચાલુ જ હોય અખંડ અહીંયા ભાગ્યવાળામાં.
હા,
અને હવે મરસીમાં આપણે પંપ જોઈશે હવે વી ઈ તેર ને ચૌદ ને સત્તર ને હવે ભેગું નથી થતું, હવે મોટી થઈ ગઈ, વળ થઈ ગયો છે ને, એટલે વીસ પોપ જોઈ.
ધીમે ધીમે વહી ગયા.
અને જો કે કાલ રહી તો ન જાતી, તો પોપ ખોટકાળો એમાં જ રહી ગઈ.
હા, ત્રણ પંપમાં તો અહીંયા શું હોય બીજું? આમાં જો આ રહ્યું નજર હમું છે.
હા, એ પવન જો મરસી હલે,
જો અત્યારમાં પવન એવો છે કે આમ ખડ
જો ખડમાં ખબર પડી જાય.
ખડ જો આખું હિલોરા લે, અને આમ મરચી જો.
હવે કે છે કે સમોસા એ વિદાય લઈ લીધી છે, એટલે હવે શિયાળુ પવન જ વરસે ને. હવે અમે બે દિવસ રહ્યા નોરતા આડા, નોરતામાં શિયાળુ પવન જ હોય.
હા હા, પણ જો અત્યારમાં કેવો આનંદ આવે, મજા આવે.
હમ
નકર અત્યારમાં સાડા સાત વાગ્યામાં છે ને ઘડીક તો પેલા ગરમી થઈ.
ગરમી હોય જ છે.
અને આપણે અહીંયા ઓલી ખરે જે દવાનો રાઉન્ડ માર્યો એમાં એક જ દવા છાંટવાની રહી ગઈ છે. તે કાયદેસર અહીંયાથી જોઈ એ આરે કડ આખી દેખાઈ.
તો યાર રહી ગઈ છે ને.
હા, એ રહી ગઈ.
હા હા, એટલે આપને એમ થાય કે આપણી મરસી કેમ આમ સુધરતી નથી, પણ જો અહીંયા રહી ખબર જ પડી જાય વચ્ચે એક
એ એક છે ને એ હાવ હાવ નજીક આવીને જામ.
આ દેવાંશી પપ્પાને ખબર નહોતી ને તો એને હાર ગોતી લીધી. અને અહીંયા આપણા વાડી વાળા ભાઈને કીધું કે હાર રહી ગઈ લાગે છે,
હા, ફેર પડે જ ને. જો આ બધી કુકડી ગયેલ જો
એ ખબર પડી જ જાય. હવે આ દવા લઈ ગઈ છે ને એટલે રેડી થઈ જાય, પણ એક હાર વચ્ચે રહી જાય ને તો ખબર પડી જાય ઈ પાકું.
દવા તો ખબર જ પડી જાય ને.
એટલે આમાં દવા ન છાંટી તો હાલે નહીં, મરસીમાં તો ખાસ જોઈએ જ.
હા,
હાલો હવે અમે નીંદવાનું ચાલુ કરો.
આજ તમને નીંદવાની મજા આવશે. મને તો આજનું વાતાવરણ બહુ ગમે છે.
હવે વાતાવરણ ગમે એવું જ આવશે. શિયાળાના આમે હે ને બધા નૈરવાઈ રહ્યા, માંદા પડતા હોય ને ઈ ન પડે.
હા,
આ માણસને બીપી હાઈ થઈ જાય છે ને ગરમીનું જ થાય, શિયાળામાં ન થાય. જજો
અને દવા છાંટીને આવ્યા આપણે મરચી નીંદે અહીંયા નૈના પાસે. કીધું કેવી સ્થિતિ છે જોઈ આવી, કેટલું રહ્યું છે નીંદવાનું. આપણે અહીંયા તો હાથી વૈરું હોય ને એટલે થોડુંક આગળથી ઉપાડ લીધું, એટલે એટલામાં ખડ જો વધારે થઈ ગયું છે. અહીંયા તો જઈને વીડી છે એવું લાગે.
હા, થોડી ખબર તો પડી ને શેઠે કે ખડ છે આપણે.
એ વાત તો યાદ છે.
હા, ચોખ્ખું ચોખ્ખું ખેતર કરીને રાખી તો હાલે, આમ શેઠે થોડા ખોટી થવા જોઈએ.
અને નીંદવામાં આમ તો સેઠે જ ખોટી થઈ, કારણ કે બધું વેલા વરી જતા હોય ને.
એટલે રીએ જ, એટલે આગળ પાછળ બે બાજુ છે ને વાર જ લાગે.
હમ
આખે હાયરું વાયલા જાય અસલ ફટાફટ, અને શેઢા મોસમ આવે ને
હમ હા, જો એટલે લગી હે ભાઈ, અહીંથી પછી નહીં વાંધો.
એટલે લેવું છે મોટું મોટું, પછી તો હાથી આખું છે આપણે
હા, હાથ હાથે આંક નાખશું ને એટલે ઝીણું ઝીણું તો પડી જાય.
પડી જાય. નકર તો આમાં ઝીણું ઝીણું લઈ તો તો આરો નથી આવે. કેટલા માણસો છે જો ઉગ્યું છે.
ખબર છે ને, ઝીણું ઝીણું ઘણું હે. હાટોળો ઉગ્યો હવે.
હા, અને હવે એમ તો મોટા મોટા થુમડા છે ને એટલે નકર તો લેવું પડે એમ નથી, પણ ક્યાંક ક્યાંક મોટા મોટા થુમડા આવે એટલે લેવું જ પડે.
હા,
અને વાવણીયું તોય ભરાઈ જાય છે, ઝોલાવા જવું પડે થોડેક સેટા હોય ને તા.
ભરાઈ જાય ને,
અને હવે કાપા સિસ્ટમ ગઈ, કાપા કોઈને ફાવતા નથી.
ફાવતાય નથી ને આમાં હાલે નહીં. આ બાજુ તો આપણે મરસી હવે મીંડી ભેગી થવા.
હા, આ બાજુ મરસી જોઈ તો ગમે એવી નહોતી, પણ હવે નાનજી બાપા દેવાનસિંહ પપ્પાને એમ જ કહેતા કે આ મરસીમાં કંઈક કરી, આમાં કંઈક કરી એમ કહેતા. આ વગર કઈ કર્યું તોય થઈ ગઈ.
અને આપણે જે દી મરસી સોંપી ને એ વિડીયામાં આપણે આ મરસી સોંપી તે દી ફુવારા મૂક્યા હતા અને ખાલી ત્રણ ત્રણ ચાર ચાર આંગળનો રોપ હતો.
હમ હાવ નાનો રોગ.
આપને ખુદ ને તો ઠીક ખબર હોય કે આ વાંધો ન થાય, પણ જે બીજા જોતા ને એને એમ થતું કે આ મરસી થોડીક થઈ ગઈ.
અને મને જ ખુદને હતું, તમને હશે મનમાં કે આ જમીન આપણી ભરતી ભરેલી હારી છે એટલી, એટલે તમને ખબર હોય કે આમાં થાય. મને તો એમ હતું કે આ નહીં થાય એમ, આ વહી જાય.
હા
પણ મેં કીધું વહી જાય તો પછી સૈણા વાવી દે, પણ મૂકવી તો નથી, બે વીઘા કેમ જવા દેવું.
હા
પણ ત્યાં રહી ગઈ, સારું થઈ ગયું. રહી ગઈ એને બદલે બધાયથી હારી થઈ ગઈ એમ જોવાનું છે, જો ભેગી થઈ ગઈ.
હા. અને આપણે નાનજી બાપા હે અને સુરેશના મમ્મી હે, ત્રણ જણા નીંદે હે.
હા, હાલો આમ રહ્યો સાઈડમાં.
હાલો હવે સાઈડ તમે કાપો, કારણ કે હવે હા
હવે નથી. અને હું પાણી ભરવા ગઈ હતી, નકર હું કઈ પાછળ ન હોય, પણ આ બધે હાટું પાણી ભરી એવી વાડીએથી, ત્યારે પાણી આવ્યા ત્યારે હવહન મોખે એકલા એકલા આવતા રહ્યો હોય.
હા
મને એમ કે લઈ ગયા છે ને કઈ પાણી લઈ આવ્યા નથી, પાછું એ બધા હાટું પાણી લેવા ગઈ, મારે શીશો ભેગો જ હોય.
હા.
નાનજી બાપાને ની ઠંડુ પાણી ફાવે નહીં.
સારું, એટલે હવે મારે જવું છે ગામમાં, કારણ કે મહેશને થોડીક દવા ઘટી છે પાંચ છ પંપની. હું નથી કેતો કે પાંચ પંપ થાય એટલે સાઠ પંપની લેવા પાંચ પંપની ઘટશે.
એ તમે કાલે જ કહેતા હતા ઘટશે. કઈ વાંધો નહીં, હવે વલ મોટું થઈ ગયું છે ને એટલે ઘટે દવા, પણ દવા નહીં રહેતે સટાય.
હા,
પાંચ પોપ નો લોભ કરીને પાછું આખા ખેતરનું ન બગાડે.
ના ના, એટલે જે નિરાયતે જ રાખી હતી, નિરાયતે જ રાખી હતી હાટું કે ભલે થોડીક પંપ વધારે જોઈ.
બે પોપ વધુ જોઈ ને એ સારું. હમ
એ હાટું આપણે હે ને લગભગ સાડા ચારસો થી પાંચસો ફૂટનો સાહ છે, એક પંપે ત્રણ આયરું જાજુ ખલ લેવરાવી છે, એટલે થોડાક એમ પંપ આજુ ખલે વધી ગયા.
હમ કઈ વાંધો નહીં, હરખી દવા નહીં રહેતી સટાય, પછી પંદર દિન ઉપાધિ નથી ને.
હા,
હા, તો આપણે નીંદવાનું કામ ચાલુ છે એટલે આપણે બપોરે હવા બે ના આવી ગયા. અને હવારે દેવાનસિંહ પપ્પા એમ કહેતા હતા શિયાળુ પવન વરી ગયો, પણ અત્યારે ખેતરમાં આવે તો ખબર પડે એટલો તડકો છે કે ચક્કર આવવા માંડે ને માથું ચડી જાય. અતિ ગરમી ને અતિ તડકો છે. જેવા તેવા તો કોઈ દી તડકે નો આવ્યો હોય ને એ તો અત્યારે કામ નહીં પણ ખાલી શેઠે ફરતે આટોય ન મારી હકી, એટલો તડકો છે. અને અમારે શેઠ તો આરામ કરે છે ઘરે, એટલે આવે તો એને ખબર પડે કે તડકો કે હું મને મૂકીને પાછા વયા ગયા છે. એટલે હવે એ તો આવે ટાઢા પોરે પાંસઠ વાગે ત્યારે એને ખબર પડે કે આની પોઝિશન શું છે. ખેતરમાં ક્યાંય સાયો નહોતો આવતો તો અહીંયા આપણે સેલું છે, ત્યાં અમે પાણી પીવા આવ્યા. કીધું થોડીક વાર નિરાતે નીંદાવું હોય તો નીંદાય, રહી જવું હોય તો રહી જાય, પણ નિરાતે પાણી પીને અડધી કલાક વિહોમો ખાઈને પછી વરગવું છે. <laughs> વાતાવરણ એવું જ છે કે બીપી વધી જાય. અને આ બેને છે મારી ભેગા, એટલે કીધું એને કીધું જો બેહવાનું જ છે આપણે, એટલે બેઠા છે બધા સાંયે. અને તડકો તો વાત જવા દ્યો, એટલો તડકો છે. શેઠ આવ્યા છે પણ કાંઈક હાથમાં લઈને આવ્યા છે એટલા ડાયા.
સોડા લેવો તમારા હાટું,
લે હાલ તો સારું લ્યો,
નાનજી બાપા હાટું હાદી.
એને હાદી ભાવે નાનજી બાપાને
તમને તો હાલે ને કઈ છે આ
ઓરેન્જ.
ઓરેન્જ કહેવાય ને, ઓરેન્જ પીઓ.
હમ હા,
તા સાર પાંચ લાવે રહ્યા ને નીંદાઈ જાય.
અને ટાઈમે એવો હવા ચાર થઈ ગયો છે એટલે થોડોક ટાઢો પોર થઈ ગયો એટલે જ આવ્યા છે નિરાયતે.
હા,
હવે ચેકિંગ ઉપર કે નીંદાઈ જાય કે નહીં એમ ને.
નીંદાઈ જાય ને. હવે મૂકવા હવે તો ટાટો પોર વરી ગયો હશે ને,
એ તો અહીંયા હોત તો ખબર પડે બપોર હશે કેમ નીંદું.
શિયાળું ફોન વરી ગયો અત્યારે.
જો મને ખબર હતી હમણાં બે ઈ જ દાજી બાપા કીધું હમણાં આવશે ને એટલે એમ કે શાળું પવન વરી ગયો એમ.
ના ના, વરી ગયો નથી વરી ગયો કે મને એવું લાગે
તું દેખ હાલ લ્યો તો ખબર પડે કેવો શાળું પવન છે.
શિયાળું ફોન વરી ગયો નથી વૈરો. નકર નાનજી બાપાને ખબર હોય શિયાળું ફોન વૈરો કે નથી વૈરો. હાલ્યો હાદી સોડા તમારી.
સારું પવન જ છે કા નાનજી બાપા? નાનજી બાપા કે આમાં કે ગરમી હતી, એવો તડકો. એટલે હવે આપણે નીંદવાનું છે એટલું જ, એટલે નીંદાઈ જાય. હાલો સોડા પી લઈ. નામ તો
એ સોડા પી લ્યો. જો હવે સોડા પી લેવો ને એટલે તમને તડકો નહીં લાગે, કારણ કે ટાઢા થઈ જાવ ને.
હું તમને શેઠ જ માનતી, પણ વાંધો નહીં કે એટલી દયા આવી સોડા લઈને આવ્યા, એટલે એટલું વિચાર્યું, એટલી ખબર હતી કે તમને વાડીએ કોક કામ કરે છે એમ. સાચું ને કા?
હા, પવન નીકળો, સોડા પીવાઈ ગયા એટલે હવે વાંધો નહીં આવે. નકર તો અત્યારનો તડકો તો આજનો એવું છે કે જો થોડુંક વધારે કામ થઈ જાય તો હુમલો આવી જાય ને એવું એવો તડકો છે.
ગભરામણ થઈ જાય એવો જ તડકો હે હો.
હા, હવે હે ને થોડુંક રહ્યું એટલે વાંધો નહીં, અને ટાઢો પોરે થઈ ગયો તો વાંધો નહીં.
ના ના, અમે અડધી કલાક બેહી લીધું, કીધું નીંદાઈ જાય તોય ભલે, નો નીંદાઈ જાય તોય ભલે, કાલ દી ઉગશે, રોજ દી ઉગશે, નિરાંતે કામ કરવાનું.
હા
દયા રાખશું તો આમાં ભગવાન દઈ દે, નકર હા વયા જાવ આમાં લે લે કરતા તો શું કરશું.
હા, હાલ હાલ વૈધી હજી લા.
હાલો હવે એને દઈ દો, નહીં લઈ લે. ટાઈમ થઈ ગયો છે સાંજના છ ને અત્યારે છ વાગે તો કામ મૂકવું જ પડે. અને આપણે નીંદવાની તો ઘણી કોશિશ કરી કે પૂરું જ કરી નાખવું છે, પણ તો એક પાટલું રહી ગયું. હવે એ કાલ નીંદી નાખશે નાનજી બાપા. તડકો બહુ હતો ને એટલે કામ એટલું બધું ઉકલે નહીં, જે છેલ્લું પાટલું રહી ગયું. અને ખડ આપણે મોટું મોટું જ લઈશી, ઝીણું ઝીણું તો હવે હાથી આકી કે દવા સાટી કે એ હવે કાલ ખબર પડે, હજી કઈ નક્કી કર્યું નથી.
જો આપણે નૈનાની તો નીંદતા હતા એટલે એને તો એમ કહે કે એક પાટલું રહી ગયું છે.
હમ
અને આપને હે ને આવું કામ ગમે ટ્રેક્ટરનું. જો આ મગ વાળા હે ને,
આ થોડીક માથાકૂટ વાળું હોય પણ તોય ગમે, અહીંથી પાછું લઈને આખું.
કારણ કે આમ આપણે મગ વાઈ વાઈ બટકા બટકા હે, પણ તોય નૈનાને કીધું તમે હે ને એ નીંદોમાં તમારી નીંદતા બપોર થઈ જાય, એટલું હું એકલો કરી દઈશ કામ,
હા, આ બપોરે નથી ખૂટે એમ આખો દી થાય આમાં.
એકલો એટલું કામ કરી દઈશ કીધું, એ હું તમને હાથે હાકી દઈ રિવેસ લઈ લઈને. આપણે જો એટલું હાકી નાખ્યું, રિવેસ લઈ લઈ હાલી ગયો એટલે થઈ ગયું ને કમ્પ્લીટ.
હા, એટલે એટલે આવ્યા હાડા પાંચ ટાઢા પોર, એટલે અને આજની તડકાની કઈ ખબર નથી, અહીંયા માથું સડી ગયું, એ વાત જવા દો, એવું માથું દુખે છે.
હા, એ તો ભાઈ કામ તો એવું હે ને, આ ખેતી તો હે ને,
કામ નો નડે, તડકો નડે, કામ તો નો નડે.
એટલે ખેતી તો એવી હે ને ભાઈ, તડકો આમાં આવે કઈ આ એસી વાળું તો ઓફિસ તો નથી જ બેઠા રહી ટાઢું ટાઢું રહીએ.
હા હા,
આમાં તો તડકો, ટાઈટ, પવન, વરસાદ સહન કરવું પડે અને એ ખેડૂ કરે ભાઈ, બાકી કોઈથી સહન ન થાય.
વરસાદ બધું સહન કરવું પડે.
ટાઈટ સૈડી હોય
હા, એ તો હવે આપણે ખેતી ગોતીને દીધા છે એટલે ખેતી કરવી જ પડે, આપણે ખબર હશે ને. આપણે કઈ રાજકોટમાં રહેવાનું ઠેરાવ તો કર્યો નતો, એટલે આપણે સારું જ છે, આપણે કઈ વાંધો નથી, જલસા છે.
એટલે એ સારું એક નથી સારું. હા, કંઈક માથું કંઈક માથું સડે.
એ તો માથું દુખે, હમણાં ઘરે જઈને હુઈ જાવ.
હવારે પાછા હતા એવા ને એવા.
આપણે કોઈ કોઈ કીએમય નથી કે હું કરવા તમે કામ નથી કરતા.
હા હા, એટલે આપણે
એક દી મોડા વર્ગી બપોર, એક દી બપોર પછી વર્ગી હાઈલા રાખે.
ના, આજ તો આ કામ પૂરું કરવાનું જ હતું. પાછું મરસીમાં પાણી પાઈને તો પાછું મરસી જેવડું ખડ થઈ જાય, એટલે એ પ્રશ્ન હતો.
હા હા,
નકર આપણે બપોર પછી નોય આવી એવું કઈ ફરજિયાત નથી આવવું જ, પણ તો પાછું મરસીથી આમ બાયણે ખડ દેખાવા માંડે, એટલે એ પ્રશ્ન હતો. ને પાછું પાવું છે.
એટલે આ જરીક આકરું હે, રિવેસ લઈ લઈને હાકવું, પણ તેમ છતાંય હાકી નાખ્યું.
ચાલો કે હાકો હજી બે પાટલા હાકી નાખો. બધું ટૂંકું ટૂંકું હતું ને એમ આમ ઝીણું ઝીણું ખડ હતું એ બધુંય સાફ કરી નાખ્યું. દેવાંશી પપ્પાએ હાથી હાકી નાખ્યું. એટલે કાલ તો કઈ ખડનું નામ ન હોય, એટલે આપણે મગ ને ચોરી એકદમ ચોખ્ખા થઈ ગયા, હવે એની ઉપાધિ નથી. આકરું છે અહીં ધોરિયા વીખી નાખ્યા, આકરું છે ધોરિયો વીખી નાખ્યો, જો બધો ધોરિયો વીખી નાખ્યો છે.
એ ધોરીએ અમારે જ બનાવવું હોય ને પાછો.
પાછું પાણી આવી રીતના રિવર્સ ટ્રેક્ટર જવા દે, પછી પાછું આવે ને ટૂંકું ટૂંકું છે એટલે આમાં થોડીક માથાકૂટ વધી જાય, રિવેસ લેવું ને હાંકવું. જો દેવાંશી પપ્પા ગંગા ને જમના હાટું ખડ વાઢી આવ્યા ને ખડ એ બહુ મોટું થઈ ગયું છે, એક બસ ઉપાડે ને તો થાકી જાય.
એક બસ મારી એવી હોય ને, બે નીલ થઈ એક બસમાં. એક બસમાં હું હોય ને ઓછામાં ઓછી દોઢ મણ ઉપાડી આવું, અને આનો વજન એટલો હોય લીલાનો,
એટલે તો કહું. હમ લીલાનું તો વજન હોય, થોડુંક હોય ત્યાં થઈ જાય વીસ કિલો,
દોઢ મણ લેતો હું એક ફેરામાં.
એટલે તો ઉપાડી જ લ્યો ને દોઢ મણ તો.
ચોખ્ખું ન હોય પછી બે થઈ જાય તો ના ન કહેવાય.
હાલો આને ઊભી કરો, આને કઈ દોવા દેવા ઈરાદો હોય નહીં, આપણે દોવા આવી તો બેઠી હોય. હવે ઊભી થઈ ગઈ છે.
હાલો મારો હાલ, નહીં ખબર પડી ગઈ, ઊભું થઈ ગયા હવે ટાણ.
હા હા.